હે
હા પણ.
ઓકે, આ બધા મારા દાડિયા છે, હું એનો માલિક છું. આજે તમારી નજર પૂગે ને ત્યાં સુધી છે આપણા મગ. વાહ, ઉતાજ મારો હરખ છે ને માતો નથી એટલો બધો હરખ તો. ને આ રાણો થાલા ફોર અ રીઝન.
બાબા છે ને તે તે માતા નામ છે.
હા, કાંઈ દેશે કેટ જોઈએ મગમાં જો સર. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. જય સોનલમાં. તો તમને એમ લાગતું હશે કે આજે આપણે ઘરે કેમ? તો ઘરે આપણે એક્ઝામ દેવાની હતી અને કામ હતું તો ઘરે વહી આવ્યા, કેમ કે એટલા દિવસથી આપણે જામનગર હતા તો ત્યાં આપણે વ્લોગ બનાવતા નહીં, તો કે બનાવ્યા પણ એ મેં હજી અપલોડ નથી કર્યા, કેમ કે ટાઈમ એડિટનો ન મળતો. તો હવે આપણે ઘરે જઈએ તો હમણાં વ્લોગ બનાવશું. અને અત્યારે હું કોડીનારથી તો એક્ઝામ દઈને વહી આવ્યો બે વાગે. અત્યારે મને જમવા આપવાનું આવે, ત્યાં સુધી મને કોઈ જમવા નહોતું આપવા. આપણે સડી જઈએ ઉપર રસોડામાં અને વહેલી તકે જમવાનું આપી દે. મારી મમ્મી મને જમવાનું દેવા આવ્યા છે, તો વહેલા વહેલા ખાઈ લઈએ. ને એમાં શાક એ કેવાનું છે, કાબુલી ચણા, રોટલો, ચૂકી ભાજી, સાસ. આ શું છે? આમાં તો રોહો છે. તો આવું બધું હે શાકમાં. તો આપણે જમવા બેસી જઈએ ને પછી જવાનું છે નેદવા. એટલે હું તો નહીં નેદું, ઘરના જશે તો આપણે ત્યાં વ્લોગ ઉતારશું, કેમ કે ઘરના દાડિયા નથી કરતા, એટલા બધા લોભિયા થઈ ગયા છે મારા ઘરના. કા મમ્મી?
હા, મમ્મીના દીકરા.
હે હા, અમારા ઘરના લોભિયા થઈ ગયા કે આપણે પૈસા ભેગા કરવાના છે, તારા માટે I phone લેવા જાઓ ને એટલે. તમે કીધું વાંધો નહીં, દાડિયાના નથી દેવા, તમે બધી કામ કરો ખેતરમાં ને આપણે આવી જશે I phone હમણાં ટૂંક જ સમયમાં. દાડિયાના પૈસાના અમે I phone લઈ દેશે. હે પાક્કું?
હા.
હે
હા પણ.
ઓકે, આપણું થઈ ગયું ડન. આ વિડીયો બતાવી દેવાનો, હવે ના પાડે તો. તો સા થોડીક મિસ્ટેક વાળી છે આજ કે નહીં? ને આપણો વેટકો આવી ગયા, આ સ્પેશિયલ વેટકો છે અમારો, આના વગર મને ખાવાનું ભાવતું નહીં જામનગર.
બધું પાછું મૂકજે તું.
તો આ કોકને બોલાવી લેશું, હું થોડો મૂકું કઈ. રાણો નમે કોઈ દી નો નમે, હું નહીં મૂકા. સમા ટાણે કોઈ ન આવે, એમને એમ કે ખાતો ખાતો હું ખાશ દ્રાક્ષ ખાતો ખાતો આવે.
દ્રાક્ષ.
નેવરો માણસ છે આ હાવ.
હમ મારે મેં ગાડી આવે ગુજરાતની ને ડીસી ની છે.
કેમાં ટીવીમાં જોવાનું છે?
મોબાઈલમાં.
મોબાઈલમાં. અત્યારે આપણે આવી ગયા છે આપણા ખેતરમાં, કેમ કે અહીંયા આપણા ઘરના છે ને બધા મગ ને દે. જો શેતર ને સહદે ને બધા ઘરના છે ને એ મગ ને દેશે. આ મારા માટે કામે છે. આ બધા મારા દાડિયા છે, હું એનો માલિક છું.
હા હા હા.
તો મેં મેં મારા ઘરના એવું કીધું કે તમે દાડિયા કરી લો, તે માનતા નથી. તો હવે એ દાડિયા નથી કરતા તો દાડિયાના પૈસા વધીએ ને એનો I phone આવવાનો છે સાઠ હજાર વાળો. એટલે આ બધા જોતો ઊંધા પડ્યા કામે. ને કાળા બાપા છે ને વાં છે, એ ઊભા ને દેશ એને મના કાકા બે. એથી લગભગ ઝૂમ, હા ઝૂમ થશે જો.
તો ત્યાં છે ને ત્યાં આઈફોનનું કહેવાય એમ નથી મારે, કે પછી છે ને રાઉન્ડ ખોટો એમને એમ આવી જાય. એટલે આ ઘડીક કરીએ. આપણા મગ છે ને બહુ પરફેક્ટ છે, એમ કાંઈ ઘટે જ નહીં. જો આજે તમારી નજર પૂગે ને ત્યાં સુધી છે આપણા મગ, વાં સુધી. ને આ બાજુ અહીંયા કાળા બાપાને છે ત્યાં સુધી, અહીં એટલું. તો ચારે બાજુ મગ જ મગ હે. મગ હારા થઈ જાય ને એટલે ચોખ્ખી આપણે લેવાનો જ છે I phone. એ નહીં ફોર્ટીન પ્રો મેક્સ સેવન્ટી તો લગભગ નહીં આવ્યું હોય.
એક લાખ ને ત્રીસ નો આવે.
હા, એ ગમે એટલાનો આવે, આપણે એ જ લેવાનો છે. કેમ કે મગ આ વખતે છે ને આમ ગમી જાય એમ છે. ખાલી જોવ તમે, નેરવ્યા લાગે નેરવ્યા. તો આ લોકો દાડિયાય નથી કરતા એમ કે સાગરને આ વખતે I phone લઈ જ દેવો, અમે દાડિયાય નહીં કરીએ, અમે ઘરના કામ છે. હું કેવું મમ્મી, સાચું?
સાગરાડી નેદવા આવે.
તો મમ્મી I phone આવીએ ને મગમાં? ઓકે, I phone આવશે.
સાત હજાર
સાઠ સિત્તેર હજાર રૂપિયા મને દે, બીજા હું મારી રીતે કરી લઈ ને એવી રીતે I phone આવી જાય. અટાણે તો આ ને દે અને બાકી રહ્યું હે એટલું. અહીં વાંથી જો હાંધો પડે ને ત્યાં સુધી આપણું ખેતર છે. અને એ નેદાઈ ગયું.
નેદાઈ ગયું બધું. હા, આમ બાકી.
તો આ અધવેશાળે કેમ છે? તો આ હજી આ બધું બાકી છે. તો આ બસ હાથ ત્યારે જેટલું રહ્યું હે, કેમ કે તમે આમ કામો નહીં મને આશા નહોતી. કાળા બાપાને આગળ કહેવાય એમ નથી, નકર ત્યાં હાકી લઈ મને, કેમ કે તું કાંઈ કરતો નથી ને તારે I phone લેવો એટલે સાયે કરે. હવે છે ને પોરો ખાઈ લીધો આપણે બધા માણસો, એને પાછા નેદવા વળગી ગયા ને આજે અહીં બેઠો છે દાંતડીના હાથા તોડે. મારે હવે જવાનું છે વાડીએ. અહીંથી કંઈ લઈ જવાનું હોય તો લાવો, તો લેતો.
પેલા પરસોત્તમ બાપાને ફોન
હા, એ તો હું કરી દઈ. તો અહીંથી અહીં નંબર હોય ને તો અહીંથી કરી દે હો. હાલો શેતન, હું જાઉં છું, તમે નેદી ને પછી વાડીએ વહી આવજો.
ગામમાં દૂધ દઈ ગામમાં દૂધ દઈ
દૂધ દેવા તો વહેલો ગામમાં જાય. ત્યાંમાં શું કરવાનું છે? બાપાને દેવાનું છે. તો શેતનનો ફોન આપણે લેતા જઈએ, બાપાને દેવાનો છે. તો હું જાઉં વાડી તરફ, મને અહીં બળ પડે.
ફોન મેકતો જા,
અહીંથી કઈ લઈ જવાનું છે ઠામડા?
ફોન મૂકતો જા, બીજું તો એટલે.
હા, એ તો આમાંથી થઈ જાય પણ ચેતનના ક્યાંકથી મોબાઈલમાંથી. તો હું જાઉં છું વાડીએ હવે. બધા મગ નેદીને આવીએ તો અહીંયા આવીએ. જો ગામમાં જવાનું થશે જાય, બાકી કંઈ વાડીએ બેઠો છે.
A few moments later.
હા, તો ભાઈને પાંચ વાગ્યાનો ઉઠીને જાય.
તો હું આજે છે ને હા સહદેવની વાડીએ આવ્યો, કેમ કે અહીંયા માવો દેવા આવવાનો હતો અને એના મકાન થાય છે, આપણે જોવાઈ આવ્યા. તો ઝાઝા દિવસ પછી મળ્યા તો આજ મારો હરખ છે ને માતો નથી એટલો બધો હરખ. તો માવો એને દેવા આવ્યો સ્પેશિયલી કે તું માવો ખા. મકાનના કામમાં એટલો બધો બિઝી નહીં રહે, એ તો થઈ જ જશે. તો કે કામ ચાલુ કર્યું તો ને આ rana થાલા ફોર અ રીઝન ઝાઝા દિવસ પછી દેખાણો, કેમ કે હમણાં એ બ્રેકડાઉન હતો એને તો હા, એને છે ને નતો પણ મારા વગેરે અધૂરો હતો એટલે વ્લોગ ન બનાવતો, પણ હવે લગભગ હું ઘરે આવી ગયો એટલે હવે બનાવશું, કાયમ મળશું.
બ્રેકડાઉન નતો પણ તું નતો એટલે વ્લોગ મજા નથી આવતી. મકાન તો બધા છે.
ને સહલાનું મકાન હાટું જ આવ્યા આપણે. સહદેવે મકાનનો પાયો નાખી દીધો, કેમ કે વ્લોગમાંથી એટલા રૂપિયા આવે ને ક્યાં નાખવા, પછી પાયા કરી નાખ્યા કે મકાન બનાવો, કા એટલા બધા પૈસા આવે ને કે.
પાયામાં જ નાખ્યા. પછી વ્લોગ ચાલુ કર્યા ને પછી આવક ચાલુ થઈ ને અમારે, એટલે સીધા મકાનનું કામ ચાલુ જ કરી દીધું.
હા હા, અમારે આવક ચાલુ થઈ ને પછી પછી મકાનનું કામ સહદેવ મોટા પાયે પડ્યું, અમે હવે નિરાતે ઉપાડશું.
સહલાને એકને બાકી હતું, એનું પેલા ચાલુ કરી દીધું.
હા, તો એ મકાન કે વ્લોગના રૂપિયા પેલા મકાનમાં રોકીએ, પછી થાર ને એવું બધું લેશું, ત્યાં સુધી નથી લેવાના.
ફોર બાય ફોર મારે થાર નથી લેવી,
આપણે ડિફેન્ડર દોઢસો દોઢસો
દોઢસો જ આવી જોઈએ તો જ.
ના પંજાબી વાળામાં જઈએ. આજ ગામડે આવે ને તો બહુ મજા આવશે રખડવાની. જામનગર તો હાલા લાઇબ્રેરીથી રૂમ નથી મજા આવતી?
અમે અહીંયા જ છે, અમે અહીંયા જ છે. એ મજા ગામ ગામમાં જ મજા છે.
મજા ગામમાં જ છે, પણ આગળ જિંદગી હાટું તો કંઈક કરવું પડશે ને, જવું પડે એમ છે.
Sure sure
future વિશે કંઈક વિચારવું પડશે. બધું બધી કાળું કાળું દેખાય છે આમાં.
ભાઈ, એક પાસ કર્યું, એક બીજું પાસ કરી લે એટલે કમ્પ્લીટ.
એટલે બીજું પાસ બહુ હાર્ડ છે, ગ્રાઉન્ડ તો પાસ થઈ જાય,
હાર્ડ છે એટલે જ તને જામનગર મોકલ્યો ભાઈ. હાર્ડ છે એટલે જ, નકર તો અહીં ઘેરથી ન કરાવી દે.
થઈ જાય, વાંધો નહીં આવે.
થઈ જાય,
પીએસઆઈનું પીએસઆઈનું પેપર આવ્યું ને એવું આવીએ ને તો કાંઈ ઘટીએ જ નહીં, પણ એવું નહીં આવે ને તો પછી
થઈ જાય, સો ટકા થઈ જાય. મહેનત માંગે. પાછી ટ્રાય કરો, પાછી આવશે.
તો પછી આ બીએસએસ ટ્રેક્ટર તો ચાલુ કરીએ પાછું કે ખેડા ને બેડા થાહે તો. કા હું નામ રાખ્યા, હું નામ રાખ્યા તારા? ઓલો કેમ ગયો કલેજો?
ગામમાં.
બહુ કરી. તો અત્યારે ક્રિકેટ રમ્યા જેવું છે પણ બેટ બોલ નથી.
મેદાન છે.
હાલો તો હાલ હાલો ઘડીક રહીને રમીએ, કેમ કે આપણે ટાણું કાઢવાનું છે.
હા, હાજર છે.
ટાણું છત્રી વાળું ટ્રેક્ટર છે, જો લુક આવે એક નંબર. આપણે હાર્દિક નખાવશે ને ટ્રેક્ટરમાં
નથી આવી સર.
આઈસા તો મેસીમાં એક નંબર લાગ્યો, મેસીમાં સારું લાગે. તો આમાં કઈ ખલવાઈ ગયું છે, એરવાલ જામ થઈ ગયો.
પ્રમોશન કરી.
ઓકે,
આ વોટર ટેન્ક વાળું આવે.
હે હા, તમારું વોટર ટેન્ક જ આવે.
હા,
ત્રણસો એસી છે, આ ત્રણસો એસી છે, આમ જ કરે.
બાકી પંખા વાળું આવે.
તો આપણે હમણાં છે ને આની રાઈડ કરવાની છે ટ્રેક્ટરની, કા તો રાઈડ કરશું, હું હાકીશ. ઓલું ટ્રેક્ટર મારે નથી, આપણે આમાં આમાં ફોટો શૂટ કરવાનો છે કા તો તો પેલા નો બેઠાય પછી તો આનાથી તો સીટ નીચે બેઠી જાય. શું એટલો વજન છે, જો નીચે અટકી જાય.
નહીં ભાઈ, ખોટી વાત છે.
હાર્દિક, તને આ ટ્રેક્ટર શૂટ કરે કાયદેસર.
ઉડે તો લઈ લે, પૈસા આવે પછી લઈ લે પાછા. કેમ કે આગળ તો મકાનમાં રોક્યા, હવે પાછા.
હા, તો પેલા સહદેવના મકાન બની જાય ને.
હા, પછી આઈસર ઉપાડીએ, ત્રણસો પાંચસો અડતાલીસ ઉપાડી લઈએ, એમાં સૂટ વધારે કરી.
હા, તો પછી પછી પાંચસો અડતાલીસ લેવું, પેલા સહદેવના મકાન બની જાય બ્લોગના પૈસાથી પછી.
વેસાવશે એમ.
આ ઓલો છે ને એ ભાઈ એ rana અહીંયા છે,
તો કમેરે મેં કુછ ચલા ગયા હતા. તો આપણે છે ને કલેજાને મળીએ, બહુ બોલેસ, બધાના આમાં જવાબ દઈ દે.
એ રાણો છે, રાણો.
અહીંયા ભાઈ અહીંયા સો શરમાઈ ગયો છો, નથી આવતો. ને યુવો ટ્રેક્ટર છે, આમાં છત્રી હોય ને તોય મસ્ત લાગે. પંજાબી
આના જેવું લુક તો આવે.
આમાં કેમ લાગે? રાજુ ઉકા પાસે નથી તો પછી તો સારું લાગે ટ્રેક્ટર, એવું કઈ નથી. પણ આપણી પાસે એકચ્યુઅલી અત્યારે બજેટ નથી, પૈસા આવશે ત્યારે આપણે
બજેટ તો છે, મકાનમાં રહી ગયું.
એટલે હવે નથી ને, હવે બજેટ નથી, મકાનમાં રોકાઈ ગયું. સહદેવનું મન જાણતું હોય છે, ત્યાંથી પૈસા આવી.
કે રાણો રાણા રીતે કહી દે.
ના ના દીદી
આમ કહી દો, અમારેથી બોલો, રાણો રાણા રીતે.
ના ના દીદી
મોરે મોરો
મોરા મોરો આવવા જાય ને કે
બોલો બોલો આયા દે
હે
આયાર ઊભો ખુલે સાથે આયાર છે કે તો હું આયાર છે.
આયા છે
મોબાઈલ લઈ લે તાર પપ્પા પાસેથી.
હાલે વાત કે ઓલો ભાવે છે, ઓલું છે
હાલો
કે રાણો રાણા રીતે કહી દે.
ના ના દીદી
એ ભાઈ તને ગાય
કેતો તે કાયદેસર નહીં, એમ કે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો કે
તો દે દે દામ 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 કઈ નાખો
મને ઓળખે.
હું બોલ બસન નથી.
બાબા છે ને તું
ફરી બતાવો,
હું આયર છે કે તો આયર છે.
આયા છે હું
ફરી બતાવો કે
એ કે તમે હવે હામાં ન આવો ને તો માતાજીના હમ છે કે.
તમે આયો ને તે માતા નામ છે.
હા કાયદેસર.
મોરો આવવા દો.
કોણ છે?
વડ એવા ટેટા ને બાપ એવા બેઠા.
એને કાકા જેવો થયો છે.
ના જોકી ગયો એના કાકા.
બહુ બેલકો છે છોકરો. તો બેટ બોલે થી રમવા વળી ગયો છે. ભગા નો લાગે તારાથી. આને ક્રિકેટ ચાલુ કરી, ફોટો પાડતે પાડતે દેખાતો નથી લા. એ હદા લાગ ગયા. લે ખુશી ખુશી થઈ ગયો કલેજો તો. આ બેટ જોઈએ મગમાં જો સર લઈ આવ, નાના છોકરાના દડા કોઈ નાખે. આને મારેલા તું જમા, આ હાર્દિક ને મોકલ.
એ માઉસે થોડોક ઊંધો થઈ ગયો ને એટલે આમ આમ હોય.
તો તમારે તો ઊંધું જ થાય, તમારે તો કોઈ દી હમું થયું તો સાત વાર લગભગ હવે ઉસો ફેંકવો પડીએ, કેમ કે એક વાર ફેંક્યો ને એટલે.
નહીં નહીં, હવે આમ થયું.
અદા સાત વાર ફેંકવો પડીએ ને.
હા, ઝીરો સેવન ઝીરો સેવન ને ઝીરો સેવન.
આ કલેજા પપ્પા સિવાય એને કઈ દેખાતું જ નથી. તો હમણાં મ્યુઝિક સિસ્ટમ ઓન થશે ને પછી વાગશે ડીજે.
ફોટો પાડો, તમે ફોટો પાડો, તમારે ફોટો પાડો.
થઈ ગયું કનેક્ટ? એ હદા દોડો ગજ છોકરાના, હું આવું છું આગળ. મને ખબર છે ક્યાં પડ્યો ઈ, મને ખબર છે ક્યાં પડ્યો ઈ. ભાઈ ભાઈ
બોલી પંખી
તો હાર્દિક દડો ફેંક્યો ને હવે ખોવાઈ ગયો, એને મળતો નથી, તો હું ગોતવા જાઉં છું.
જરાક
સરા કાંઈ નહીં, કાંઈ મિસ્ટેક નથી થઈ.
મિસ્ટેક.
લીલા છે મગ, તો મગ લીલા હે, મને ખબર હે દડો ક્યાં પડ્યો.
મગ લીલા હે.
તો હવે હું ગોતું, તો ન મળે ને હાર્દિક તો સાગર વાઢેર નહીં હો. એ બે હું ગોતલે, તું આવતો નહીં હો, બાકી આમાં ગરી જાય પાછો. તારે સાત વાર આટા મારવા આવવા પડીએ ને, તારે સાત વાર આટા મારવા પડીએ. તો આમાં ક્યાંક જ બોલ પડ્યો હે, તો મગ છે ને લીલા છે. મળ્યો? એમાં આમાં આમાં પગ નહીં મૂકતો. હા હેરો, આ શું છે? જો આ બાજુ નહીં ફેંકતો હવે. કેમ તને નહીં, તારી ઉપર અમને વિશ્વાસ નથી. એ કઈને દડો હરે ને મળતો નથી. એ હવે નહીં ફેંકતા, કોઈ લેવા નહીં જાય. તો હવે આપણે બેટ બોલ રમશું. એક કઈ નથી થતો લા.